પાદરા નરસિંહપુરા ચોકડી પાસેથી તાડપત્રીની આડમાં છુપાવી લઈ જવાતો પોષણયુક્ત આહારનો જથ્થો ઝડપાયો. સરકારી જથ્થો સગે વગે કરવાનું કૌભાંડ ઝડપાતા ચકચાર. મહિલા અને બાળ વિકાસ વિભાગ ગુજરાત સરકાર અંતર્ગત કિશોરીઓ તેમજ સગર્ભા મહિલાઓને ICDS તરફથી આપવામાં આવતા પોષણયુક્ત આહતનો શંકાસ્પદ જથ્થો વડુ પોલીસે ઝડપી પાડ્યો હતો. ઘાસ અને તાડપત્રીની આડમાં છુપાવી લઈ જવાતા પોષણયુક્ત આહારના આઠસો આડત્રીસ જેટલા પેકેટ પોલીસે ઝડપી પાડતા ચકચાર મચી જવા પામી છે. તાલુકામાંથી સરકારી પોષણયુક્ત આહારનો જથ્થો બારોબાર સગે વગે કરવાનું કૌભાંડ ઝડપાતા આઈસીડીએસના અધિકારીઓ સ્થળ ઉપર દોડી આવ્યા હતા. પોલીસે પોષણયુક્ત આહારનો જથ્થો ઝડપી પાડી કાયદેસરની તપાસ હાથ ધરી છે.
નામ આપનો હોદ્દો અને આ શું આખી ઘટના છે?
હું બાળ વિકાસ યોજના અધિકારી છું, પાદરા ઘટક ખાતે ફરજ બજાવું છું. આ જે સ્ટોક જે છે ICDS વિભાગનો છે, મહિલા અને બાળ વિકાસ વિભાગનો. ગઈકાલે રાત્રે વડુ પોલીસ સ્ટેશન દ્વારા જે તપાસ હાથ ધરાઈ હતી, રેન્ડમ ચેક કરતા હતા, તેઓ દ્વારા એ લોકોને એક ગાડીમાં સ્ટોક મળેલો છે અને અત્યારે અહીંયા વડુ પોલીસ સ્ટેશન પર આ સ્ટોક લાવેલો છે. મહિલા અને બાળ વિકાસ વિભાગનો આ સ્ટોક હોવાથી અહીંયા મને તપાસ માટે અહેવાલ આપ્યો છે કે ભાઈ આ ક્યાંનો સ્ટોક છે, કેવી રીતના છે, એ હજી તપાસની વસ્તુ છે.
અધિકારીઓની નજર હેઠળ આ સ્ટોક રાખવામાં આવતો હોય છે, વિતરણ કરવામાં આવતો હોય છે, ત્યારે આ પ્રકારનો જે સ્ટોક ઝડપાયો છે એ પણ જે એક વાહનની અંદર છે તે અજાણ્યો વ્યક્તિ લઈ જઈ રહ્યો છે. અધિકારીઓ દ્વારા કોઈ પણ પ્રકારની કાળજી લેવામાં આવે છે ખરી?
આ ચોક્કસ એ લોકો દ્વારા તમામ આંગણવાડી કેન્દ્ર પર જે સપ્લાય થાય છે ઓટીપીથી થાય છે અને સારી રીતે બહેનો વિતરણ પણ કરે છે. પણ આ સ્ટોક ક્યાંનો છે, કેવી રીતના ક્યાંથી ગયો, કોનો છે, એ હજી તપાસનો વિષય છે.
પ્રાથમિક તપાસમાં કશું જાણકારી મળી છે ખરી?
ના, હાલ અત્યારે અમને સ્ટોકની જ ખ્યાલ આવ્યો છે કે આ સ્ટોક અહીંયા આવ્યો છે, આવી રીતના પકડાયો છે.
સરકારી છે ફાઇન.
હા,
શું કાર્યવાહી થશે?
પોલીસ ફરિયાદ થયેલી છે અને આના રિલેટેડ તપાસ આગળ થશે ત્યાર ખ્યાલ પછી ખ્યાલ આવશે કે કોણ છે આની અંદર જેણે આ સ્ટોક લીધો છે અને વેચવાનો પ્રયત્ન કર્યો છે.